નમસ્કાર, જય દાદા. નવરાત્રિ શરૂ થઈ રહી છે મિત્રો, અને નવરાત્રિમાં આપણે પ્રથમ દિવસે માતા શૈલપુત્રીનું પૂજન કરતા હોઈએ છીએ અને આ સાથે જ આપણે ઘટ સ્થાપના પણ કરીએ છીએ. તો આ વર્ષે નવરાત્રિની અંદર આપણે કેવા પ્રકારના પૂજા પ્રયોગ કરવાથી આપ આપના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને માતાજીના આશીર્વાદ મેળવી શકો છો. તો મિત્રો, સૌપ્રથમ તો ઘટ સ્થાપનાના દિવસે એટલે કે બાવીસ તારીખને સોમવારે નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. આ દિવસે સવારે સાડા છ થી લઈ અને સવા સાત સુધી સવારના સમયમાં ઘટ સ્થાપના કરવી જોઈએ, કેમ કે આ સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત છે. તો આ દિવસે સવારે એક માટીનો કળશ અથવા માટીની માટલી લઈ અને એની અંદર થોડું ગંગાજળ, શુદ્ધ જળ, સોપારી, સિક્કો કોઈ પણ પાંચ રૂપિયાનો કે એક રૂપિયાનો, એક ફૂલ, થોડી ધરો અને તુલસી પાન આ મૂકી અને તેની આજુબાજુ આસોપાલવના કે આંબાના પાંચ પત્તા મૂકવા જોઈએ. તેની ઉપર એક આખું છોલ્યા વગરનું શ્રીફળ મૂકવાનું છે. કળશ અને શ્રીફળ બંનેને નારાસાડી બાંધી અને સ્વસ્તિકનો જે છે સ્વસ્તિક બનાવી પાંચ ચાંદલા કરવાના છે. નીચેના ભાગમાં જાર મૂકવાની છે. જાર મૂકી અને તેના ઉપર આ કળશ મૂકવાનો છે. ત્યારબાદ એની બાજુમાં થોડાક ચોખા મૂકી અને અખંડ દીવો આપણે પ્રગટાવવાનો છે. આ કળશની સ્થાપન કર્યા પછી તેનું ફરીથી પૂજન કરવાનું છે અને માતાજીને નવ દિવસ માટે આપણે જે પૂજા કરીશું તેનો આપણને માતાજી આશીર્વાદ આપે તેવી પ્રાર્થના કરવાની છે. આ રીતે પૂજા પ્રયોગ પ્રારંભ કર્યા પછી આપણા કોઈ ગુરુ આપણને કોઈ મંત્ર આપ્યો હોય તો એ મંત્ર અથવા પછી માતાજીના મંત્રનું અનુષ્ઠાન શરૂ કરવું જોઈએ. આ અનુષ્ઠાનમાં આપ સવા લાખ, એકાવન હજાર કે એકવીસ હજાર આપની યથાશક્તિ અનુસાર નવ દિવસમાં જેટલા જપ થઈ શકે તેટલા જપનો સંકલ્પ લેવો જોઈએ અને તેને નવ વડે ભાગી અને આપ કેટલા મંત્રો કરી શકશો, કેટલી માળા કરી શકશો તે નક્કી કરી અને દરરોજ એટલી માળા તમારે કરવી જોઈએ. આ રીતે માતાજીનો પૂજા પ્રયોગ ચાલુ કરવાનો છે. મિત્રો, આ વર્ષે નવરાત્રિ જે છે એ નવ દિવસની જગ્યાએ દસ દિવસ છે, કેમ કે ત્રીજનું નોરતું વધે છે. તો આથી આ વખતે આ પ્રયોગ આપણે દસ દિવસ કરીશું અને દસ દિવસ માતાજીની આરાધના કરીશું. જય દાદા.